શ્રી પલ્લવ્યા પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગૃપ પાલનપુર દ્વારા ચોથા વર્ષે શ્રી પલ્લવ્યા પાર્શ્વનાથ દાદાના આશીર્વાદથી દાતાશ્રીઓ તથા ગ્રુપના દરેક સભ્યોના સાથ સહકારથી આજરોજ પ્રભુ શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે શ્રી પલ્લવ્યા પાર્શ્વનાથ જીવદયા અભિયાન ગ્રુપ દ્વારા 1000 નંગ પક્ષી કુંડા, 1000 નંગ 500 ગ્રામ જુવારના પેકેટ, 100 નંગ કૂતરા માટે સ્ટીલની ચાટ, 25 નંગ ગાય માટે પાણીની કુંડીનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગ્રુપની રોજની પ્રવૃત્તિ 1000 રૂપિયાના કૂતરાને રોટલા અને છાસ, 200 રૂપિયાનું ગાયને ઘાસ. અમારા ગ્રુપ દ્વારા દરરોજ આ પ્રવૃત્તિ ચાલે છે. કેમ્પને સાથ સહકાર આપનાર સુરેશભાઈ શાહ, પ્રદીપભાઈ શાહ, પ્રતિકભાઈ શાહ, જિગ્નેશભાઈ શાહ, યજ્ઞેશભાઈ શાહ, નીતાબેન શાહ, બીજલબેન શાહ, નીલમબેન કોઠારી, પિંકીબેન જીવદયા પ્રેમી, ઠાકોરદાસ ખત્રી, જીતુકાકા ચોકસી, રમેશ મામા, કિરણભાઈ વી શાહ, પિયુષભાઈ શાહ, અશોકભાઈ પઢિયાર તથા ગ્રુપના દરેક સભ્ય કેમ્પને સફળ બનાવવામાં ખૂબ જ સહકાર આપ્યો છે. તો દરેક ગ્રુપના સભ્યોને ખૂબ ખૂબ અનુમોદના. એ જ રીતે અમારું ગ્રુપ આગળ આગળ વધતું રહી અને સારી સારી પ્રવૃત્તિ કરતા રહીએ એ જ દાદાને પ્રાર્થના કરીએ છીએ. જગતના સર્વે જીવનું કલ્યાણ થાઓ. Bureau report, Thakordas Khatri, Palanpur.